કઠલાલમાં દારૂના ખુલ્લા વેચાણ મુદ્દે વિવાદ, ભાજપ નેતા અને કોંગ્રેસે ઉઠાવ્યા સવાલો. ખેડા જિલ્લામાં દારૂના વેચાણ અંગે મોટો વિવાદ ઊભો થયો છે. કઠલાલ નગરપાલિકાના ભાજપના કારોબારી ચેરમેન જિગ્નેશભાઈ ભાવસારે ખુદ દારૂના ખુલ્લા વેચાણ અંગે તીવ્ર આક્રોશ વ્યક્ત કર્યો છે. તેમણે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર કમેન્ટ કરીને દારૂના વેચાણને રોકવા માટે અપીલ કરી હતી. જિગ્નેશ ભાવસારે પોતાની કમેન્ટમાં જણાવ્યું કે કઠલાલ શહેરમાં ખુલ્લેઆમ દારૂ અને નશીલા પદાર્થો વેચાઈ રહ્યા છે અને આ બધું પોલીસ કર્મચારી ડી સ્ટાફ જમાદાર મુરજીભાઈ રબારીના આશીર્વાદથી ચાલી રહ્યું છે, જેઓ હપ્તા લઈને આ વેચાણને સહન કરી રહ્યા છે. તેમણે આગળ જણાવ્યું કે યુવાધન બરબાદ થઈ રહ્યું છે, દારૂ અને નશીલા પદાર્થોનું વેચાણ તાત્કાલિક બંધ થવું જોઈએ. ઉપરાંત તેમણે મુરજીભાઈ રબારીની બદલી કરવાની પણ વિનંતી કરી. ભાજપના નેતાની આ જાહેર ટિપ્પણી પછી રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના નેતા હેમાંગ રાવલે આ મુદ્દે ગૃહમંત્રી હર્ષ સંઘવી પર આકરા પ્રહાર કર્યા છે. તેમણે જણાવ્યું કે ચમરબંધીઓને છોડીશું નહીં તેવી જાહેરાત કરનારા ગૃહમંત્રીએ ગુજરાતની જનતાની સામે શરમથી માફી માંગવી જોઈએ. તેમણે વધુમાં હર્ષ સંઘવીને તાત્કાલિક રાજીનામું આપવાની પણ માંગ કરી. નડિયાદ કોંગ્રેસ શહેર પ્રમુખ હાર્દિક ભટ્ટે પણ આ મુદ્દે પોતાનો રોષ વ્યક્ત કર્યો. તેમણે જણાવ્યું કે દારૂબંધી માત્ર કાગળ પર જ છે. ખેડા જિલ્લાના નડિયાદ સહિત અનેક શહેરોમાં દારૂનો વેપાર બેફામ ચાલી રહ્યો છે. હાર્દિક ભટ્ટે જણાવ્યું કે નડિયાદ પોલીસ વર્ષોથી સ્થિર છે અને બુટલેગરો સામે કાર્યવાહી કરવામાં નિષ્ફળ રહી છે. તેમણે વધુ ઉમેર્યું કે નડિયાદ સરદાર પટેલનું જન્મસ્થળ છે અને વિશ્વવિખ્યાત સંતરામ મહારાજની પવિત્ર ભૂમિ હોવા છતાં અહીં દારૂના વેપારનો માર્જિન સૌથી વધુ છે. બંને પક્ષો દ્વારા ઉમેરવામાં આવ્યું કે આ મુદ્દો ભાજપ કે કોંગ્રેસનો નથી, પરંતુ આજના યુવાનોના ભવિષ્યનો છે, જે દારૂ અને નશીલા પદાર્થોની લતથી બરબાદ થઈ રહ્યા છે. આ મામલે લોકોમાં ભારે રોષ છે અને તંત્ર પર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. હર્ષ સંઘવીની તરફથી હજુ સુધી કોઈ જવાબ આવી શક્યો નથી, પરંતુ ખેડૂતો, વાલીઓ અને યુવાધન માટે આ મુદ્દો ગંભીર ચિંતા બની રહ્યો છે.
ભાવસાર જિજ્ઞેશકુમાર હર્ષદભાઈ, કઠલાલ નગરપાલિકા કારોબારી અધ્યક્ષ.
જિગ્નેશભાઈ, તમારા દ્વારા હર્ષ સંઘવી દ્વારા જે પોસ્ટ મૂકવામાં આવી છે એમાં તમે કમેન્ટ કરી છે, શું મુખ્ય કારણ, આખી કમેન્ટ શું હતી?
કમેન્ટમાં એ હતું કે સાહેબ, કઠલાલ શહેરની અંદર ખુલ્લે આમ દારૂ પાણીની જેમ વેચાઈ રહ્યો છે, જેમાં મારું યુવાધન શહેરનું બહુ બરબાદ થઈ રહ્યું છે, જે મારાથી ખરેખર જોવાતું નથી. જેની રજૂઆત મેં આગળ સીએમઓ ઓફિસમાં પણ કરી હતી, છતાં પણ કોઈ એક્શન લેવાઈ નથી. કઠલાલ નગરપાલિકામાં ડી સ્ટાફ જમાદાર મુરજીભાઈ રબારી, જે જાણે કે અમને પરવાનો આલે, તમે તમારી મેતે વેચવા દો ને હપ્તા લો, એ રીતે દારૂ વેચવા દે છે. એ વસ્તુ ખોટી થઈ રહી છે, એટલે એના ઉપર એક્શન લો, એની બદલી કરો અને અથવા તો પછી અને કઠલાલ શહેરની અંદર દારૂ બિલકુલ સદંતર બંધ કરો, કારણ કે ભારત દેશનો જો નંબર 1 મોદી સાહેબના સપના પણ બનાવવું હશે ને તો દારૂથી નહીં બને. એના માટે તમારે લોકોના સ્વાસ્થ્ય વ્યવસ્થિત રાખવા પડશે અને એ ક્યારે થશે? યુવાધનને તમે સાચવશો તો.
જિગ્નેશભાઈ, તમે સસ્પેન્ડ થઈ શકો છો ભાજપ.
મને કોઈ હોદ્દાની લાલચ નથી, સસ્પેન્ડ કરો તો મને કશો વાંધો નહીં. હું હોદ્દા માટે પહેલાં પણ ભાજપમાં નથી આવ્યો અને આજે પણ ભાજપમાં નથી. હું પબ્લિકની સેવા માટે મારા શહેરમાં હું રહું છું અને ત્યાંના છોકરાઓની સુખાકારી એ પહેલું મારું ધ્યેય છે. મને હોદ્દાની કોઈ પડેલી નથી સાહેબ. સસ્પેન્ડ કરશે તો પણ મને કંઈ વાંધો નથી.
કઠલાલમાં કેટલા સમયથી કેવી રીતે દારૂ વેચાય છે?
દારૂ તો છેલ્લા ઘણા ટાઈમથી વેચાઈ રહ્યો છે, ખુલ્લે આમ વેચાઈ રહ્યો છે. જેમ પેલાં તમે ઝોમેટોના સ્વિગીમાં ફોન કરો અને ફૂડ ડિલિવર થાય એમ ફોન કરો એટલે તમને દારૂ તમે જે જગ્યાએ બોલાવો તે આપવા આવે. આ રીતે વેચાઈ રહ્યો તો પબ્લિકને ખબર છે કઈ મળે છે, પણ પોલીસવાળાને જ ખબર નથી કઈ જગ્યાએ મળે છે.
જો દારૂબંધી નહીં પાલન નહીં થાય, દારૂ બંધ નહીં થાય તો
તો અમે જનતા રેડ કરીશું, કારણ કે જેના મા બાપના છોકરાઓ અત્યારે વસૂલ પર એ લોકો તો મને સાથ સહકાર આપશે ને, બરાબર? કારણ કે એમનું તો યુવા ધન બરબાદ થઈ રહ્યું છે મા બાપનું તો. એટલે જે પછી આંદોલન કરતા હતા આંદોલન કરીશું. મારે કઠલાલ શહેરમાં દારૂ સદંતર બંધ જોઈએ. આ રજૂઆત ઉપલા લેવલે હર્ષ સંઘવી સાહેબને કરું છું, ખેડા જિલ્લાના જે અમુક મોટા નેતાઓ એમને કરું છું કે આ તમે મારી વાત ધ્યાન ઉપર લેજો, નહીં તો પછી આગળ જતાં જે પરિણામ આવે એ મને ના કહેશો, બરાબર છે? કારણ કે હું હવે આ બાબતે બિલકુલ પણ ચલવી લેવાનો નથી, કારણ કે મેં મારી આંખ સામે નાના નાના છોકરાઓને તડપતાને મરતા જોયેલા છે આ જ વ્યસને ચડીને. તો તમે તમારા થોડા હપ્તા માટે તમે આ લોકોનું યુવાધન બરબાદ કરી રહ્યા છો. તમે જ્યારે પોલીસની અંદર જોઈન થાવ તો તમે આવી કસમ ખાવ છો કે અમે હપ્તા લઈશું, દારૂ વેચવા દઈશું, ડ્રગ્સ વેચવા દઈશું. જે તમે કસમ ખાધી છે એના ઉપર 10% તો ખરા ઉતરો.
હાર્દિક ભટ્ટ, નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.
હાર્દિકભાઈ, જે રીતે કઠલાલ નગરપાલિકાના જે કારોબારી ચેરમેન છે જિગ્નેશભાઈ ભાવસાર, તેમના દ્વારા હર્ષ સંઘવીના જે પોસ્ટ છે તેમની પર કમેન્ટ કરવામાં આવી છે, દારૂનું ખુલ્લેઆમ વેચાણને લઈને કમેન્ટ કરી છે અને આ કમેન્ટ ઉપર કોંગ્રેસના પ્રવક્તા હેમંત રાવલે પણ કમેન્ટ કરી છે. આ સમગ્ર મુદ્દાને લઈને આપની પ્રતિક્રિયા શું છે?
સર્વપ્રથમ તો હું શુભેચ્છા આપું છું એ ભાજપના કાર્યકરને, એ ભાજપના હોદ્દેદારને, એ ભાજપના કારોબારીના ચેરમેનને કે ચાલુ સરકારની સામે તેમણે પ્રજા માટે ખુલ્લે આમ વેચાતા દારૂ માટે સરકારને વિરોધ કર્યો છે. ધન્યવાદ આપું છું એમને કે જેમણે સરકારની આંખ ખોલવા માટે સરકાર સામે મોરચો માંડ્યો છે.
જે રીતે તેમના દ્વારા આક્ષેપ એ પણ લગાવવામાં આવ્યો છે કે પોલીસના જે વહીવટદાર છે મુરજીભાઈ રબારી, તેમના દ્વારા આ સમગ્ર દારૂ વેચવા દઈ રહ્યા છે અને ખુલ્લેઆમ દારૂની બદી ચાલી રહી છે.
સાચી વાત છે. જ્યારે એ માણસ એવું કહેતો હોય, હું 2007થી ભાજપનો સભ્ય છું અને નગરપાલિકામાં ચૂંટાયેલો સભ્ય છું, જ્યારે એ વ્યક્તિને એવી ખબર પડતી હોય કે કઠલાલની અંદર આ જગ્યા ઉપર દારૂ વેચાઈ રહ્યો છે, આ જગ્યા ઉપર ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું છે, તો શું એ પોલીસવાળા ભાઈને ખબર નહીં પડતી હોય? પણ ના, ખરેખર એવું નથી. આખા ખેડા જિલ્લામાં આ બધી દારૂની બધી ફેલાયેલી છે, માત્ર કાગળ ઉપર જ દારૂબંધી છે. વળી ખેડા જિલ્લાના વડુ મથક કે જ્યાં હું રહું છું નડિયાદમાં, વર્ષોથી દારૂના ધંધા ચાલુ છે. વર્ષોથી દારૂ, દેશી દારૂ નડિયાદમાં ગળાવવામાં આવે છે અને નડિયાદથી જ આજુબાજુના શહેરોમાં એ વેચાય છે. ઇંગ્લિશ દારૂની ટ્રકોનું કટિંગ થાય છે. એ આ મારું નડિયાદ શહેર છે, જેની અંદર પોલીસ ધારે ને તો પાતાળમાંથી આરોપીને પકડી લાવે છે. તો શું પોલીસ વાળાને એવી ખબર નહીં હોય કે નડિયાદની અંદર ને ખેડા જિલ્લાની અંદર દારૂ વેચાઈ રહ્યો છે? ના, તેમણે આંખો ઉપર પટ્ટી બાંધી દીધી છે અને એ પણ હપ્તાની પટ્ટી. અને એમાં પણ છેલ્લા 24 24 વર્ષથી જિલ્લાના મોટા નેતાઓના આશીર્વાદથી અમુક બુટલેગરોને સાચવતા પોલીસ વહીવટદારો છે. હા, સાચી વાત છે. આ એ જ લોકો ધંધો કરાવે છે, એ જ લોકો 18-18 વર્ષના નાના નાના બાળકો કે જેમને હજુ તો દુનિયા નથી જોઈ, એ દારૂ પીને ગામમાં રખડે છે. ખુલ્લેઆમ ડ્રગ્સ વેચાય છે, ખુલ્લેઆમ જુગાર રમાય છે, તો શું કેમ પોલીસ પકડતી નથી? કદાચ ઉપરવાળા અધિકારીને ખબર નહીં હોય કે તેમનો પોલીસનો વહીવટદાર આ બુટલેગરોનું સંચાલન કરી રહ્યો છે. 24 વર્ષથી નડિયાદની અંદર, નડિયાદ ટાઉનની અંદર 8000 દિવસમાંથી 4500 દિવસ ખાલી નડિયાદ ટાઉનની અંદર ફરજ બજાવે છે. આજે પણ ભાજપના કયા એવા મોટા નડિયાદના નેતા છે કે જેના હાથ આશીર્વાદથી એ નડિયાદ ટાઉનમાં શું એની બદલી નહીં થાય?
નડિયાદની અંદર છેલ્લા 1.5 મહિનાની અંદર 3 વાર સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીએ દારૂના દરોડા પાડ્યા છે. હમણાં કનેરા ગામમાં 1 કરોડ રૂપિયાનો દારૂ, 800 પેટી દારૂ પકડાયો. હમણાં એક્સપ્રેસ માકવા આગાડી એસએમસીએ રેડ પાડી. એટલે આખા ગુજરાતની અંદર એસએમસી ની સૌથી વધુ રેડ ખેડા જિલ્લામાં ને એમાં મારે નડિયાદમાં છે. કેમ આજે ખરેખર તો આજના આ કાંડ પછી ભાજપના નેતાઓએ ના ભાજપ ના કોંગ્રેસ, આ ભાજપ કોંગ્રેસની વસ્તુ નથી, આપણા યુવાનોને, આ દેશના યુવાનોને આ બરબાદી તરફ લઈ જઈ રહ્યા છે. આ સરદાર પટેલનું જન્મસ્થળ છે, વિશ્વ વિખ્યાત સંતરામ મહારાજની પવિત્ર ભૂમિ છે અને એ જગ્યા ઉપર ગુજરાત તો સૌથી વધુ દારૂ વેચાય છે. તમે ક્યાંય જોયું કોઈ ભાજપના નેતાએ પોતાના લેટર પેડ ઉપર આજે જે લખ્યું ને એવું કોઈ નેતાએ નથી લખ્યું. ગામમાં લોકમુખે ચર્ચાય છે કે દારૂના ધંધા આ ભાજપના નેતાઓ જ કરાવે છે, બાળકોને આ લોકો જ રવાડે ચડાવે છે, લોકોનું ઘર આ લોકો જ બરબાદ કરે છે. નડિયાદ ગામમાં રોજગારના ધંધા નથી, લોકો દારૂના રવાડે ચડી ગયા છે. તો આ બધાનું કારણ આ પોલીસના વહીવટદારો છે અને એ વહીવટદારો ઉપર આ નેતાઓના આશીર્વાદ છે. દુઃખ થાય છે કે જ્યારે આજે એક ભાજપનો કાર્યકર પોતાની પાર્ટી સામે આ દારૂ જુગાર માટે આવેદનો આપે, ટ્વીટ કરે. શરમ આવવી જોઈએ ભાજપના નેતાઓને કે પોતાનું જમીર જાગવું જોઈએ અને આ દેશના યુવાનોને, નડિયાદના ખેડા જિલ્લા યુવાનોને આ બધીથી દૂર કરવા માટે દારૂ બંધ કરાવવું જોઈએ. છે કોઈ ભાજપનો નેતા કે જે કાલે ઉઠીને આવેદન પત્ર આપીને દારૂ બંધ કરાવશે? જાણી લેજો, ખેડા જિલ્લાની નડિયાદની જનતાને ભાજપના નેતાઓ જ આ પોલીસના બુટલેગરોને, વહીવટદારોને સાચવે છે, હપ્તા પહોંચાડે છે અને આ જ લોકો દારૂના ધંધા ચલાવે છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.